જય દ્વારકાધીશ મિત્રો, ગુડ મોર્નિંગ. સવારના વાગી ગયા છે કંઈક 12 જેવો વાગે છે. હું નીકળી ગયો છું અહીંયા ખતરનાક એક એડવેન્ચર રાઈડ ઉપર. જોઈ લો, વરસાદ એટલો ખતરનાક હતો, આ પાણીનું તલાઈ આખું ભરી ગયું છે. હાલની અંદર તો હું આવ્યો છું અત્યારે એકલો, પણ અમને થોડી વાર રહીને મેચ રમવાનું આવવાનું પ્લાન છે. અમારો પરમ મિત્ર આવે છે હવે અમદાવાદથી ફાઇનલી અહીંયા, અને હું પણ હવે બહુ થોડાક દિવસ નહીં, પછી મેક્સિમમ 2થી 3 દિવસ જ છું અહીંયા. તો કારણ કે અત્યારે વરસાદ આવ્યો હતો અને કારણ કે લાઇટ એક બિલકુલ હતી નહીં, ફોનમાં ચાર્જ બી નહોતું, એટલા માટે વ્લોગ તો શૂટ કરી શક્યો નથી. પણ અત્યારે તો તમને ફૂલ આપું છું ટૂર, કારણ કે મને માફ કરજો, કારણ કે લાઇટ હતી નહીં, ફોનમાં ચાર્જ બી હતું નહીં, વ્લોગ શૂટ કરી શક્યો નહીં, કંઈ પણ કરી શક્યો નહીં. કારણ કે હું અત્યારે છું ગામડે, કારણ કે અહીંયા તો લાઇટના બહુ લોચા લોચા લબાડા જ હોય છે. તો કંઈ નહીં, હવે તો જઈએ છીએ આપણે અહીંયા આગળ, અહીંયા આગળ જઈએ છીએ. ચલો, હા જો કેવો રસ્તો છે, કેવા રસ્તામાં જ નીકળું છું. બાબરિયા છિંદ ભિન્ન કરી નાખે. ઓ my God, ધબકારા તેજ થઈ ગયા. ફોન હાથમાંથી જતા જતા રહ્યો છે, હાથમાંથી જતા જતા રહી ગયો છે ફોન તો. તો કંઈ નહીં, મસ્ત ઠંડી ઠંડી હવા આવે છે, તડકો બિલકુલ બી નથી, વાગે છે 12, નહીં તો અત્યારે ભૂખા કાઢી નાખે એવો તડકો હોય છે. તો કાંઈ નહીં, કંઈ નહીં, તો બસ ફર્સ્ટ ક્લાસના અહીંયા લાઈન પાથરી છે, જોઈ લો તમે, આ લાઈન પાથરી છે. હવે પાણી વારવા આવો, આમાં પાણી વારવાના દાડા આવ્યા છે અમારા. અહીં ઘર હરી હરી જ્યાં છે. હવે આપણો વૈશાખ આખો જતો રહ્યો, હવે જ્યાં હું અહીંયા નરું જમવા જ્યાં હી. તો કંઈ નહીં, હવે વરસાદ વૈશાખમાં તો કશું નહીં, પણ વૈશાખે આ વખતે વરસાદ ચાલુ થયો છે, તો જમવાનો મેર તો પડ્યો નથી. તો કંઈ નહીં, હવે મિની વ્લોગ તો બસ આટલો જ હતો. મિની વ્લોગ તો નહીં, કમ્પ્લીટ વ્લોગ આવ્યો છે તમને. તો કંઈ નહીં, હવે ચલો નીકળીએ ઘર તરફ. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ. જય દ્વારકાધીશ, ટાટા, બાય બાય.